અંકલેશ્વર શહેર એ ડીવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાઓના તરફથી પ્રોહિબિશન તેમજ જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના અનુસંધાને પોલીસે સ્ટેશન સ્ટાફ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરના ચોટાનાકા પાસે આવેલ ફાંસી ફળિયામાં ખુલ્લા રસ્તા ઉપર લાઇટના અજવાળે કેટલાક ઇસમો પાના પત્તાનો હારવત હારજીતનો જુગાર રમી રહ્યા છે. તે બાતમીના આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા જુગાર રમતા સાબિર શાહ, મોહમ્મદ શાહ રહે અંકલેશ્વર, શશિકાંત સુરેશભાઈ રહે અંકલેશ્વર, ગુલશન આનંદભાઈ મિસ્ત્રી રહે અંકલેશ્વર તથા રાજેશકુમાર વસંતલાલ પંડ્યા રહે અંકલેશ્વર નાઓના દાવ ઉપર લાગેલા રોકડા રૂપિયા બાવીસો તેમજ અંગ ઝડતીમાંથી મળી આવેલા રોકડા રૂપિયા દસ હજાર બસો ચાલીસ, કુલ મળી બાર હજાર ચારસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ચારે ઇસમો વિરુદ્ધ જુગારધારાની સંકલન કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.